ચીખલી તાલુકાના રેઠવણિયા ગામે આવેલ ગેરકાયદેસર ક્વોરીના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં ગ્રામજનોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત ન આવતા પોલીસ અને પ્રાંત અધિકારીનો પણ ઉધડો લીધો હતો. ચીખલી તાલુકાના રેઠવણિયા ગામે આવેલ બંસીધર ક્વોરીના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી નીકળી હતી, જે રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તંત્રને આડે હાથ લીધા હતા. જે બાદ આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી નીચે ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેઠા હતા. જે બાદ મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી જઈને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસે મહિલાઓને રોકતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગુસ્સે ભરાયા હતા અને પોલીસને દારૂ જુગારના અડ્ડાઓ પર જઈને તે બંધ કરાવી ત્યાં પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું હતું. જોકે કલાક બાદ પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉધડો લેવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે આ ક્વોરી બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી અને જો ન કરાવાશે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી.
તમને ખબર નથી એમ? 7 મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોણે ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર માં છે ને.
એને બોલાવો, એક મિનિટ, બોલાવો.
મારવા જેવું તો અમે તો માફી મંગાવો, માફી મંગાવો, માફી મંગાવો.
એક મિનિટ. એ બેનને બોલાવો, કોણ છે બોલાવો.
ધક્કા કોણ માર્યો? માફી મંગાવો.
એક મિનિટ, પેલાને બોલાવો, બોલાવો.
અમારા ફરજના ભાગરૂપે તમે અંદર ફોર્સ કરતા તમને બીજું કઈ નથી. તમે બી વિડીયો ઉતારતા તો જોઈ લો કદાચ. તો તમે જોરથી માર્યો ને.
આ બેન રડે શું કરવા તે જો તમે. આ બેન શું કામ રડે છે તે જો. એના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
તમે પોસ્ટર
આ તો શું કીધું તમે? હું બોલ્યા? કાયદાના ભાગ.
હા, તો ચાલો, એક મિનિટ. ધારાસભ્ય ભગવાન જિગ્નેશ મેવાણી, આ બેન પૂછી રહ્યા છે, શું કહે છે? તમારું શું કહેવું છે? તમને કહી રહ્યા છે કે તમે
આ હાથમાં બી ને આ બાજુ બી અને આ બાજુ કમર જેવી દુખાતા એને અમારે જાણે કે ટચક જેવું થઈ ગયું. ને આ બાજુ લાઠી ચાર્જ બી એ લોકો કરતા હતા.
અને પેલા ભાઈ છે ને, પેલા મૂછવાળા, આ સાહેબે બચાવ્યો. એમને મારી દીધો. એ એનો વિડીયો છે મારી પાસે.
કોને માર્યો?
એ આ બધા લેડીસો ને આ સાહેબે બચાવ્યો તો અત્યારે ધકેલી જ મારતા બધા.
મેલ કોન્સ્ટેબલ એટલે એમનો ઉશ્કેરાટ હોય, ઇલીગલ માઇનિંગ ના થતું હોય તો આ લોકો બી નવરા નથી તમારી સમક્ષ આવવા માટે. એ વખતે એમના ઉશ્કેરાટ વખતે ગમ ખાવાની જવાબદારી આપણી બને છે. નેતાઓને પણ જાહેરમાં ચોપડાવે છે ને લોકો નથી સાંભળતા. નેતાઓ બી 17.5 વાર સાંભળવું પડે અને અધિકારીઓ બી સાંભળવું પડે. અને કોઈને પીઆઈ હોવાનો ફાંક હોય ને તો બધા ફાંકા ઉતરી જાય. ઓ એક જ સેકન્ડમાં ઉતરી જાય.
બીજી સેકન્ડ ના થાય. એ ના ઓળખતા તો બધા ઓળખી લેજો. પીઆઈ નો, ડીવાયએસપી નો, એસપી નો, કલેક્ટર નો, બધાના ઉતરી જાય. બિલકુલ બિનજરૂરી દોડતા પણ કોઈએ કરવાનું થતું નથી. ચૂપચાપ તમારા ડાચા બંધ રાખીને ફરજ બજાવજો અને કોઈ પણ બહેનોને ધક્કો બક્કો મારવાની હિંમત ના કરે. મેલ કોન્સ્ટેબલ, મેલ પીએસઆઈ તો બિલકુલ નહીં અડવા જોઈએ. આવો બધા બહેનો બહાર. આવો આવો. બધા બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? એને હાથ લગાડ્યો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસની તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા છે નહીં? હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હોત ને તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you. કોણ હતા? પેલી બહેનોને બોલાવો. કોણે?
ચીખલી તાલુકાના રેઠવણિયા ગામે ચાલતી ગેરકાયદેસર બંસીધર કોરી બંધ કરવા માટે આજે ગ્રામજનોની સાથે સાથે સાથી ધારાસભ્ય જિજ્ઞેશભાઈની સાથે અમે આજે મામલતદાર તથા એસડીએમને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમારી એક જ માંગણી છે, જે ગેરકાયદેસર જે ચાલે છે કોરી એ બંધ થવી જોઈએ. ગ્રામ પંચાયત દ્વારા પણ 3 વાર નોટિસો આપવા છતાં પણ એ અધિકારીઓ દ્વારા ઘોડીને પી જવામાં આવી. વારંવાર આવેદનપત્ર આપવા છતાં પણ આ કોરી બંધ નથી કરી. જો આ કોરી વહેલી તકે બંધ ન કરવામાં આવે તો અમે દરવાજા બંસીધર કોરીના દરવાજા પર બેસીને વિરોધ પ્રદર્શન કરીશું.
ચીખલી પ્રાંત અધિકારીના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે.
બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. 8-10 મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. એટલે મેં અને ભાઈ શ્રી અનંત પટેલ, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ કોંગ્રેસ પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી કોંગ્રેસ, Navsari કોંગ્રેસ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે Navsari ની અંદર, કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો. એસપી, કલેક્ટર જે પણ કાયદોની વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો. બાકી નિયમિત અમે આવીશું ને બધા મુદ્દા ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે કે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. 10 મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની 20-25 ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિકો બોલે નહીં? અને ગાંધીનગર શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી, 24 કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે Gandhinagar.
Bureau report, NTC News, Navsari.